કાછડિયા નિવેદન પર ડોક્ટર ભરત કાનાબારની પ્રતિક્રિયા સામે આવી છે. ઉમેદવારની પસંદગી મુદ્દે ડોક્ટર ભરત કાનાબારે નારાજગી વ્યક્ત કરી છે. હવે પસ્તાવાથી કંઈ વળવાનું નથી તેવું કહ્યું છે. ઉમેદવારની પસંદગીમાં આ વખતે અનેક જગ્યાએ વિરોધ થયો છે. ભાજપના ઇતિહાસમાં આવું પ્રથમવાર બન્યું છે.
એટલે ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણીના ઉમેદવારની પ્રક્રિયા બહુ મજબૂત છે. રોબુસ્ટ સિસ્ટમ કહેવાય ને, નીચેથી કાર્યકર્તાઓના ફીડબેક લેવાય, હોદ્દેદારોના પણ અભિપ્રાયો લેવાય, સંકલન થાય, આ બધી પ્રોસેસને અંતે ઉમેદવારો નક્કી થતા હોય છે. પણ આજે પાર્ટી વિશાળ બની છે, અનેક લોકો પાર્ટીમાં નવા સક્રિય થયા છે, અનેક લોકો કોંગ્રેસમાંથી પણ આવ્યા છે. એટલે સામાન્ય રીતે હરીફાઈ પણ તીવ્ર છે, કોમ્પિટિશન છે, મહત્વાકાંક્ષા પણ હોય બધાને. એટલે ક્યાંક ને ક્યાંક રજૂઆતોમાં અથવા અપાતા નિર્ણયોના અભિપ્રાયમાં પાર્ટી ક્યાંક એને મિસગાઈડ થઈ હોય એવું બની શકે ને એને કારણે ઉમેદવારોની પસંદગીમાં પાર્ટીએ થાપ ખાધી હોય એવું બને અને એને કારણે નાનો મોટો વિરોધ ઘણી બધી જગ્યાએ આ વખતે ગુજરાતમાં જોવા મળ્યો. આ મને લાગે ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં પહેલી વાર બની રહ્યું છે. આ નારાયણભાઈએ કદાચ એનો પોતાનો વ્યક્તિગત અભિપ્રાય ચોક્કસપણે આમાં ખુલીને આજે વ્યક્ત કર્યો છે. ઉમેદવારોની ક્વોલિટી બાબતમાં કે એની ગુણવત્તા બાબતમાં હવે મને લાગે જ્યારે ચૂંટણી પૂરી થઈ ગઈ છે ત્યારે વધારે કશું કહેવું એ બરાબર ન ગણાય. અબ પછતાએ ક્યા જબ ચીડિયા ચુગ ગઈ ખેત.